વાલિયાના વટારીયા સ્થિત ગણેશ સુગર દ્વારા ગત વર્ષ કરતા રૂપિયા બસો ને એકાવન વધારો આપી બે હજાર સાતસો ને એકાવનનો ભાવ શેરડી પડ્યો છે. છવ્વીસ રૂપિયા વિકાસ ફંડમાં કપાતા અને એકસો ને પચીસ રૂપિયા ડિપોઝિટ પેટે લઈ પાંચ વર્ષ બાદ વ્યાજ સહિત પરત આપવાનો નિર્ણય પણ જાહેર કર્યો હતો. જે જોતા સારવારે ખેડૂતના હાથે બે હજાર છસો રૂપિયા પ્રતિ મેટ્રિક ટન શેરડીનો ભાવ આવશે. કસ્ટોડિયન કમિટીના વહીવટી વચ્ચે છેલ્લા બે વર્ષથી ચાલી રહેલા વાલિયાના વટારીયા સ્થિત શ્રી ગણેશ સુગર ખાંડ ઉદ્યોગ મંડળી વટારીયા સુગર દ્વારા અંતે શેરડી પિલાણ સિઝનનો ભાવ જાહેર કર્યો છે. ગત વર્ષ જ્યાં બે હજાર પાંચસો રૂપિયાનો ઓક્ટોબરથી એપ્રિલ સુધીના પડ્યા હતા, જે તમામ સુગર ફેક્ટરી કરતાં ઓછો રહેતા ખેડૂતોમાં ભારે અસંતોષ જોવા મળ્યો હતો. જેમાં ચાલુ પિલાણ બે હજાર ચોવીસ પચીસમાં સિઝનમાં એક તરફ બસો ને એકાવન રૂપિયાનો વધારો આપી ખેડૂતો બે હજાર સાતસો ને એકાવન રૂપિયા પ્રતિ મેટ્રિક ટન આપ્યો છે, તેની સામે છવ્વીસ રૂપિયા વિકાસ ફંડ માટે કપાટ આપી છે અને એકસો પચીસ રૂપિયા શેરડી આપતા ખેડૂતો પાસે ડિપોઝિટ રૂપે કાપીને તેને રૂપિયાને પાંચ વર્ષ વ્યાજ સાથે પરત આપવાનું જાહેર કર્યું છે. એટલે કપાત અને ડિપોઝિટ કાપી ખેડૂતોના હાથમાં રૂપિયા બે હજાર છસો પ્રતિ મેટ્રિક ટન શેરડીના આવશે. ગત સિઝનમાં વટારીયા સુગરમાં ઓગણીસ હજાર કરતાં વધુ સભાસદ ખેડૂતો પૈકી માત્ર બે હજાર સાતસો ને એકાવન ખેડૂતોએ જ શેરડી સંસ્થામાં પિલાણ માટે આપી હતી, જેને લઈ વર્ષ બે લાખ છપ્પન હજાર પાંચસો ને પિસ્તાલીસ મેટ્રિક ટનનું વાર્ષિક પિલાણ થયું છે. જે ચાલુ ખેડૂતો વધુમાં વધુ શેરડી સંસ્થાને આપે એવા પ્રયત્ન સાથે વાર્ષિક પાંચ લાખ મેટ્રિક ટન શેરડી પિલાણનો લક્ષ્યાંક કસ્ટોડિયન કમિટી દ્વારા નક્કી કરવામાં આવ્યો છે. આ અંગે વધુ જાણકારી આપતા સંસ્થાના કસ્ટોડિયન કમિટી ચેરમેન મહેન્દ્રસિંહ મહિડાએ જણાવ્યું હતું કે પૂર્વ શાસકોનું પચાસ કરોડનું દેવું ચૂકવી સંસ્થા ધીરે ધીરે બેઠી થઈ રહી છે. જો અમારા પાંચ લાખ મેટ્રિક ટન પિલાણના લક્ષ્યાંક અને શેરડીની રિકવરી વધુ સારી આવશે તો આગામી વર્ષમાં વધુ સારો ભાવ આપવા કટિબદ્ધ છે. સંસ્થા દેવા મુક્ત બની પગભર જલ્દી બને તે માટે ખેડૂતો મિત્રો પાસે કસ્ટોડિયન કમિટી સહકારની અપેક્ષા રાખી રહી છે અને વધુમાં વધુ શેરડી સંસ્થામાં આપી સંસ્થાને ઝડપભેર બેઠી કરવામાં સહભાગી બનાવવા ખેડૂતો મિત્રોને અપીલ કરે છે.